કેમ છો બધા, મજામાં? મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે આપણે જઈએ છીએ વાડીમાં, શીંગનો ઓળો પાડવાનો છે. ઘરેથી કીધું કે શીંગ લઈ આવો તો ઓળો પાડવી. આપણી શીંગ અત્યારે સારી થઈ ગઈ છે, ઓળો બફાઈ એવી થઈ ગઈ છે. ખેતરમાં જઈએ છીએ આપણે શીંગ લેવા. વિડીયોમાં આગળ બન્યા રહેજો. અત્યારે વાતાવરણ પણ સારું થઈ ગયું છે. આજ સવારનો વરસાદ આવતો હતો, અત્યારે વરસાદ રહી ગયો છે. 4 વાગ્યા છે અત્યારે. તો અત્યારે હવે વરસાદ રહ્યો છે, વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. તો શીંગ પાડવી આપણે બહાર. જો આપણે ખેતરની શીંગ અને વાડીનો ઓળો. તો આપણે વાડીમાં આવી ગયા. જો આપણી ડુંગળી થોડાક દિવસો પહેલાં જોયું હોય તો વાવેતર કરવાનું હતું. જો ઢેલિયો આટા મારે, ઢેલિયોને પણ મજા આવે. ખૂબ સારી રીતે આ સોંપાઈ ગયું છે. એક દિવસમાં તો આ સોંપી દીધું હતું અને ઉપરથી વરસાદ પડ્યો એટલે બહુ સારી રીતે બધી જ ઉગી ગઈ છે. લાઈન ટુ લાઈન જો દેખાય તો લાઈન ટુ લાઈન બધું ઉગી ગયું છે. વચ્ચે કાંઈ ખાલા છે નહીં, એટલે આ વખતે વાવેતર સારું છે. એટલે એટલું ચોખ્ખું વાતાવરણ હોય તો મજા તો અહીંયા જ આવે. સાચી મજા તો ગામડે જ આવે. આપણે 2 દિવસ પહેલાં ભાવનગર ગયા હતા, તો હું કે હું ભાવનગર ત્યાં જ જોબ કરું છું, પણ સાચી મજા તો ગામડે જ છે. જો એટલું ચોખ્ખું વાતાવરણ હોય તો રહેવાની મજા તો અહીંયા જ છે. ત્યાં તો અવાજને આન તેન કામ કામ કરવાનું હોય. કામ તો અહીંયા પણ એટલું જ કરવાનું હોય, તો અહીંયા ચોખ્ખું વાતાવરણ મળી રહે, ઘરનું સારું ખાવાનું મળી રહે, બધી રીતે ગામડાની મજા અલગ છે. છે પોપૈયા આટો મારવા આવવાનો જ તે પાક્યા છે, પાક્યું હોય તો ઘરે લેતો જવાનું, ખાઈ લેવાનું. જો આ પાક ઉપર છે, અહીંયા બીજા હતા એને આપણે લઈ લીધા. આ સાઈડ છે, જો આના જનાવરા ઉપાડી ગયા છે. એ જનાવરાના ભાગમાં હોય એ ખાય ને આપણા ભાગમાં હોય આપણે ખાવી. અહીંયા પાકી ગયું, આને કાલે લઈ લઈશું. બાકી ઉપર મોટા છે, આ સાઈડ મોટા છે, આ બાજુ નાના છોડવા છે, ઓલી બાજુ છે, લીંબુમાં છે, ઘણા છોડવા છે પોપૈયાના. ખાઈ બધા પાકતા જાય એમ. થોડાક આપણે પહેલાં કીધું, થોડાક આપણે ખાઈ, થોડાક જનાવરા ખાય, જેના ભાગમાં હોય એ ખાય, એવી રીતે છે બધું. તો સીતાફળીની લાઈન છે, હાયરમાં સીતાફળી છે, સીતાફળી પણ સારા છે. એને તો ઘરે લઈએ જ જવા પડે પકવવા. અને સીતાફળ પણ સારા આવેલા છે, એ એમ ખાતા જ હોઈએ. એટલે વાડીમાં મજા હશે, જેમ પાકતું જેમ ખાતું જવાનું, ઘરનું ને ઘરનું, બજારમાંથી કંઈ લેવાનું નહીં, જે જોવે એ બધું વાડીએ મળી રહે. જો પોપૈયા પાછળ દેખાય તો દાડમ, આ દાડમડી છે, જમરૂખડી છે, લીંબુ છે, જાંબુડો છે, આંબા છે. મોસ્ટ ઓફ ફ્રૂટવાળું જે વસ્તુ આપણે વાડીમાં ઉગાડેલું છે. નાળિયેરી પણ સોંપેલી છે આપણે, એમાં તો વાર લાગે છે. એક પડામાં નાળિયેરી પણ કરવાની છે છેલ્લા પડામાં આગળ જતા. એટલે મોસ્ટ ઓફ બધું વાડીમાં જ છે. આવી ગયા છે વાડીમાં. જો આપણી સિંગ છે આ, એ રીતે આગળ કીધું એમ ઓળો કરવાનો છે, તો થોડીક સિંગ ખેંચી લેવી. વચ્ચે જઈએ, વચ્ચે વાડીમાં હારી છે. આપણે હારે છે આપણે હસ્તીબેન, હેતસ્વીબેન આપણે હારે છે.
તો જઈએ છીએ આગળ. જુઓ આપણે જુઓ, અત્યારે સારી છે. વરસાદ આવી ગયો તો વધારે સારી થઈ ગઈ છે. તો અહીંથી આપણે કહેવાની છે, કહેવાની શરૂ કરી. હાલો હસ્તીબેન, હશે હસ્તીબેન કહે છે અહીંથી ક્યાં શું કરો? હાલો હસ્તીબેન, આપણે હસ્તીબેનથી છોડવા ક્યાં હતો એના જુઓ, એટલું બળ કરે તો પરાણે પરાણે કહે છે. કેવો ફાલ કેવો છે એને કહે છે સિંગ. જો આપણો ફાલ જોઈ, કેવો ફાલ છે. ફાલ તો સારો છે, શરૂઆત જ છે. જો ફાલ જોવાનું. તો આપણે સિંગ ખેંચી લીધી છે. જો બેનું આપણે દોડવા મળી આગળ. હવે જઈ ઘરે છૂટી લેવી, પછી થોડીક શેકશું ને થોડીક બાફી, બે કરીશું. આપણે જો આ ભેહું જો, હસ્તીની બેનપણી છે. હાય. આવી ગઈ છે, આવી છે નાની એવી છે, નાની છે એ. સિંગ લાવીને બાફીને છૂટી નાખી છે, બાફવાની છે. હવે સાંજે બાફીશું. જો તમને અમારો નાનો એવો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.